પોરબંદર જિલ્લાનું એકમાત્ર શ્રી મહાલક્ષ્મી માતાજીનું મંદિર, જેમનું સંચાલન પોરબંદરના શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિના કુળદેવી શ્રી મહાલક્ષ્મી મંદિર ટ્રસ્ટના નેજા નીચે થાય છે. કુલ છ ટ્રસ્ટીઓ આમાં એક્ટિવ હોય છે. દિવાળીના તહેવારોમાં ધનતેરસને દી અમે સમગ્ર હિન્દુ સમાજના એકસો એકાવન યુગલોની મહામંગળા આરતી કરાવીએ છીએ. આજના દિવાળીને દિવસે પંચાવન લાખ રૂપિયાના ભારત સરકારની અલગ અલગ કરન્સીની નોટના શણગાર કરીએ છીએ. સાથોસાથ ફૂલના પણ શણગાર હોય જ છે અને એકવીસ હજાર જેટલી કંકુની ડબ્બીઓ સૌભાગ્યવતી બહેનોને પ્રસાદ સ્વરૂપે વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ. એ ઉપરાંત આજના દિવસે પાયોનિયર ક્લબના સ્થાપક પ્રમુખ શ્રી પ્રવીણભાઈના ખોરાવાના સહકારથી સવારના સાત વાગ્યાથી રાતના એક વાગ્યા સુધી ગરમ બુંદીનો પ્રસાદ અ, નું વિતરણ કરવામાં આવશે અને સમગ્ર પોરબંદરની જનતા આ દર્શનનો લાભ લે અને પૂરતો સહકાર આપે તેવી અમને આશા અપેક્ષા છે.